છે અમદાવાદથી. અમદાવાદમાં ગુજરાત કોંગ્રેસ ઓફિસ પર પથ્થરમારાની ઘટના સામે આવી છે. રાહુલ ગાંધીના હિન્દુ પરના નિવેદનનો વિરોધ થઈ રહ્યો છે. લોકસભામાં હિન્દુ નિવેદન પર વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ કાર્યાલય પર હોબાળો મચાયો છે. તો કોંગ્રેસ કાર્યાલય પર વીએચપી બજરંગ દળનો વિરોધ સામે આવી રહ્યો છે. રાહુલ ગાંધીના પોસ્ટર પર કાળી શાહી લગાવી કોંગ્રેસ કાર્યાલય પર 20થી 25 લોકોના ટોળાએ પથરાવ પણ કર્યો છે. તો મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તો અમદાવાદમાં ગુજરાત કોંગ્રેસ ઓફિસ પર પથ્થરમારાની ઘટના સામે આવી છે. રાહુલ ગાંધીના હિન્દુને લઈને નિવેદન ઉપર, જે લોકસભાની અંદર આપેલા હિન્દુના નિવેદન ઉપર હવે ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. લોકસભામાં હિન્દુ નિવેદન પર વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ કાર્યાલય પર નિવેદનને લઈને હોબાળો મચ્યો છે. કોંગ્રેસ કાર્યાલય પર વીએચપી બજરંગ દળનો વિરોધ સામે આવ્યો છે. રાહુલ ગાંધીના પોસ્ટર પર કાળી શાહી લગાવી કોંગ્રેસ કાર્યાલય પર 20થી 25 લોકોના ટોળાએ પથરાવ કર્યો છે. તો અત્યારે આ મહત્વના સમાચાર. તો અમદાવાદથી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસ કાર્યાલય ઉપર હિન્દુ અંગેના વિવાદિત ટિપ્પણીથી રોષ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં બજરંગ દળે કોંગ્રેસ કાર્યાલયમાં રાહુલ ગાંધીના ફોટા પર કાળી શાહી લગાવી કોંગ્રેસનો આક્ષેપ. તો લોકસભામાં ગઈકાલે વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પોતાના સંબોધનમાં કેટલાક એવા મુદ્દાઓ છેડ્યા કે જેના કારણે દેશભરમાં હિન્દુઓની લાગણી દુભાઈ છે. તો ગત મોડી રાત્રે જ અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પહોંચીને ધમાલ કરી હતી. રાહુલ ગાંધીના ફોટા પર કાળો સ્પ્રે પણ છાંટ્યો હતો, તેમજ બેનરો પણ ફાડ્યા હતા. તો જીપીસીસી ખાતે પણ વિરોધ વ્યક્ત થઈ રહ્યો છે. કોંગ્રેસ કાર્યાલય રાજીવ ગાંધી ભવન પર મોડી રાત્રે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓનો રોષ જોવા મળ્યો હતો. તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ રોષ સાથે પહોંચીને વિરોધ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરી હતી. તેમજ વહેલી સવારે વીએસ હોસ્પિટલ પાસે આવેલા જે જીપીસીસી રાહુલ ગાંધી રાજીવ ગાંધી જે ભવન છે ત્યાં વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જે બેનરો છે, બેનર ઉપર કાળા સ્પ્રે પણ છાંટવામાં આવ્યા હતા, પોસ્ટર્સ ફાડવામાં આવ્યા હતા. જે અંગે રાહુલ ગાંધીના નિવેદનથી હિન્દુઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્ય ટીવી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, કેટલાક લોકો જે રાજીવ ગાંધી ભવન ખાતે પહોંચ્યા, જ્યાં ગેટ કૂદીને. તો આ જ અંગે કોંગ્રેસના મીડિયા કન્વીનર હેમાંગ રાવલે શું કહ્યું છે આ તમામ વસ્તુઓને લઈને, આ ઘટનાને લઈને, આવો જોઈએ તેમની પ્રતિક્રિયા.
સૌપ્રથમ તો શ્રી રાહુલ ગાંધીજીએ જે સંસદની અંદર નિવેદન આપ્યું હતું, એ નિવેદનની અંદર સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે હિન્દુઓ છે કદી હુમલાખોર હોતા નથી, હિન્દુઓ હંમેશા સહિષ્ણુ હોય છે. અને ભગવાન શંકર પહેલીવાર સંસદની અંદર ભગવાન શંકરને જો કોઈ લઈને ગયું હોય અને એમની આરાધના કરી હોય તો એ શ્રી રાહુલ ગાંધી છે. એટલે રાહુલ ગાંધીએ એ પણ કહ્યું હતું કે તમે નકલી હિન્દુઓ છો અને તમે અમને સર્ટિફિકેટ ના આપી શકો. અને આજે એમણે એ પણ કહ્યું હતું કે જે કાયર લોકો છે એ લોકો હિંસા કરે છે. અને આજે આ બજરંગ દળના કાર્યકર્તાઓએ જે પ્રમાણે કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે, હું ફરીથી અંડરલાઇન કરીને કહું છું, કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે અડધી રાત્રે 4 વાગે. અહીંયા 4 વાગે કોણ હોય? અહીંયા માત્ર ચોકીદાર હતા. દુઃખદ બાબત એ છે કે ચોકીદારના ધર્મપત્ની ઉપર હુમલો થયો છે, ચોકીદારના દીકરા ઉપર હુમલો થયો છે, એ પણ હિન્દુ હતા. અને એનેથી વધારે ચોકીદારની દીકરી કે જે સગર્ભા છે એની ઉપર પણ હુમલો કરવામાં આવેલો છે. આવા કાયરતાપૂર્ણ હુમલાને કોંગ્રેસ નકારી કાઢે છે. અને કોંગ્રેસે આજે જે પણ અમારા પ્રદેશ પ્રમુખશ્રી જોડે ચર્ચા કરીને અમે આગળની તો કાર્યવાહી કરવાના જ છીએ, પરંતુ આજે આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીના અને આ બજરંગ દળના જે ગુંડાઓ છે એમને કહેવા માગું છું કે આવો, દિવસે આવો, હથિયારો લઈને આવો, તમારે પથ્થર લઈને આવવું હોય પથ્થર લઈને આવો, તલવારો લઈને આવો, બંદૂકો લઈને આવો, અમે ઊભા છીએ. કારણ કે અમારી જોડે પણ હથિયાર છે અને અમારી જોડે હથિયાર છે સત્ય અને અહિંસાના હથિયાર છે. તમારા કાયરતાપૂર્ણ હુમલાથી અમે ડરવાના નથી. રાહુલ ગાંધીએ સંસદમાં કહ્યું છે કે દરેક ધર્મમાં લખેલું છે કે ડરો નહીં, અમે કોઈનેથી ડરવાના નથી, કારણ કે સત્ય અમારી સાથે છે. આજે સવારે હું પણ અંબાજી મંદિરમાં પૂજા કરતો હતો, પૂજા કરીને આરતી કરીને બહાર આવ્યો ત્યારે અમને ખબર પડી કે આવા પ્રકારનો કાયરતાપૂર્ણ હુમલો થયો છે. સીધો જ મંદિરેથી હું અત્યારે અહીંયા આવ્યો છું. અમારા એઆઈસીસીના સેક્રેટરી ભાઈ નિલેશભાઈ પટેલ પણ સવારથી અહીંયા છે. અમે આગળની કાયદાકીય કાર્યવાહી પણ કરવાના છીએ, પરંતુ ફરીથી એકવાર ભારતીય જનતા પાર્ટી અને એમના જે આ પ્રકારના નકલી હિન્દુત્વની વાતો કરે છે, હકીકતમાં એમણે આજે આ પ્રકારનો કાયરતાપૂર્ણ હુમલો કરીને રાહુલ ગાંધીની વાતને યથાર્થ ઠેરવી છે. અને ખાસ છેલ્લે મારે કહેવાનું છે કે અમારા ઘરમાં પણ પૂજા થાય છે, અમારા ઘરમાં પણ તુલસી ક્યારે દીવા કરીએ છીએ, પાણી હારે પણ દીવા કરીએ છીએ, મંદિરોમાં પણ આરતી કરીએ છીએ. અમે હિન્દુ છે. અમને મહેરબાની કરીને તમારા જેવા ભારતીય જનતા પાર્ટીના કાયર લોકોનું હિન્દુત્વના સર્ટિફિકેટની જરૂર નથી. અમને હિન્દુત્વનું સર્ટિફિકેટ આપવા માટે અમારા સર્વોચ્ચ ગુરુ એવા શંકરાચાર્ય બેઠા છે.
તો મહત્વના સમાચાર છે અમદાવાદથી. ગુજરાત કોંગ્રેસ ઓફિસ પર પથ્થરમારાની ઘટના, રાહુલ ગાંધીના નિવેદનથી લઈને હિન્દુઓમાં રોષ છે, ડરો. રાહુલ ગાંધીના ચહેરા ઉપર પણ કાળો સ્પ્રે છાંટવામાં આવ્યો. હિન્દુ મતલબ હિંસા, જે આ રીતેનું નિવેદન લોકસભાની અંદર રાહુલ ગાંધીએ પોતાના વક્તવ્યની અંદર કર્યું હતું, તેને લઈને હિન્દુઓની અંદર ક્યાંક રોષ છે. અસામાજિક તત્વો દ્વારા જે કોંગ્રેસ કાર્યાલય છે, રાજીવ ગાંધી ભવન છે, ત્યાં જઈને પોતાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જે પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે એના ઉપર કાળા સ્પ્રે કરવામાં આવ્યા હતા, પોસ્ટર્સ ફાડવામાં આવ્યા હતા. દ્રશ્યો તમે જોઈ શકો છો, મોડી રાતના આ દ્રશ્યો છે, જે દ્રશ્યો ગુજરાત ન્યૂઝની સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. કોંગ્રેસની ગેરંટી, આજે રાહુલ ગાંધીનો ફોટો છે તેના ઉપર પણ કાળો સ્પ્રે કરવામાં આવ્યો છે, જે અંગે કોંગ્રેસના મીડિયા કન્વીનર હેમાંગ રાવલે પોતાની પ્રતિક્રિયાઓ પણ આપી. રાજીવ ગાંધી ભવન ખાતે મધરાત્રિએ આ ઘટના અસામાજિક તત્વો દ્વારા સામે આવી છે. તો ક્યાંક અમદાવાદમાં બજરંગ દળે કોંગ્રેસ કાર્યાલયમાં રાહુલ ગાંધીના ફોટા કાળા કર્યાનો આક્ષેપ પણ કોંગ્રેસ કરી રહ્યું છે. આ આક્ષેપ થઈ રહ્યો છે. પોલીસ
રાહુલ ગાંધીએ સંસદમાં આપેલા નિવેદન બાદ બજરંગ દળના કાર્યકર્તાઓએ મોડી રાત્રે કોંગ્રેસ ભવન ખાતે વિરોધ નોંધાવ્યો હતો. દ્રશ્યો આપને બતાવીશું. કોંગ્રેસ ભવન ખાતે મોડી રાત્રિએ બજરંગ દળના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા, જેમાં તેમના હાથમાં કાળી સહી હતી અને કોંગ્રેસ ભવન ખાતે જેટલા પણ રાહુલ ગાંધીના પોસ્ટર્સ લગાવવામાં આવ્યા હતા તે પોસ્ટર્સ પર બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા જે કાળી સહી છે તે ચોપડવામાં આવી હતી. મોડી રાતની આ ઘટના છે અને આપ જોઈ શકો છો કે જે આ પથ્થર છે, આ પથ્થરો લઈને પણ જે બજરંગ દળના કાર્યકર્તાઓ હતા તે અહીંયા પહોંચ્યા હતા. લગભગ 20એક લોકો અહીંયા પહોંચ્યા અને ત્યારબાદ અહીં જેટલા પણ પોસ્ટરો રાહુલ ગાંધીના ફેસવાળા હતા તે તમામ પોસ્ટરો પર જે કાળી સહી છે તે ચોપડી દેવામાં આવી છે. જો કે એક તરફ પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે આવી અને જે તપાસની તજવીજ છે તે હાથ ધરી અને દ્રશ્યો પણ બતાવીશું. બીજી તરફ જે ભારત જોડો ન્યાય યાત્રા કે જે રાહુલ ગાંધી લઈને નીકળ્યા હતા તેના પર પણ જે સહી છે તે પાથરવામાં આવી છે અને તેની સાથે બીજી તરફ પણ આપને દ્રશ્યો દર્શાવીશું કે જે તરફ રાહુલ ગાંધીનું પણ એક ફોટો છે, તે ફોટા પર પણ અત્યારે હાલ જે કાળી સહી છે તે જોવા મળી રહી છે અને આ જે ફોટો છે આ ફોટા પર પણ જે બજરંગ દળના કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા હતા તેના પર પણ જે કાળી સહી છે તે ચોપડવામાં આવી. જો કે અત્યારે હાલ પોલીસ પણ ઘટના સ્થળે આવીને કયા લોકો હતા, કોના દ્વારા આ કરવામાં આવ્યું તે તમામ બાબતે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ જે નિવેદન આપ્યું, નિવેદન બાદ બજરંગ દળના કાર્યકર્તાઓમાં રોષ ભભૂક્યો અને મોડી રાતની આ ઘટના છે અને પોલીસ અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચીને તપાસની તજવીજ હાથ ધરી રહી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
તો અમદાવાદમાં કોંગ્રેસનો આક્ષેપ કે બજરંગ દળ કે વીએચપીના કાર્યકર્તાઓ દ્વારા રાજીવ ગાંધી ભવન ઉપર કાળો સ્પ્રે છાંટીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. જે રાહુલ ગાંધીના જે નિવેદનને લઈને હવે નિવેદનો હિન્દુઓને લઈને જે નિવેદન આપ્યું હતું તેને લઈને હવે વિરોધ વ્યક્ત થઈ રહ્યો છે. કેટલાક સામાજિક તત્વોએ પથરાવ પણ કર્યો, સાથે સાથે કાળા સ્પ્રે લગાવીને જે પોસ્ટર્સ લગાવવામાં આવ્યા હતા રાજીવ ગાંધી ભવન ખાતે, ત્યાં એ પોસ્ટર્સ પણ ફાડવામાં આવ્યા.